હલો, બંને જણા આવો છો? વાંધો નહીં, હેડ અહીં બનાવડાવી દઉં છું હો. સારું હેડ.
કોનો ફોન હતો?
એ તો મારા ભાઈ ભાભીને આવે છે તો એમનું જમવાનું બનાવવાનું છે.
એક કામ કરું, બટાકાનું શાક, ભાખરી અને ખીચડી બનાવી દઉં.
કાલે તાર ભાઈને આવ્યા હતા તો કાલે તે શું બનાવ્યું તું ઘરે?
મેં ક્યાં બનાવ્યું તું જ? આપણે તો હોટલમાંથી મંગાવ્યું તું.
હા તો તને ખબર નહીં પડતી, મારા ભાઈ ભાભીને આવે તો ખીચડી અને બટાકાનું શાક, તારા ભાઈ ભાભીને આવે એટલે બાર હોટલમાંથી મંગાવવાનો. જબરો ભેદભાવ કરું છું તું.
મારો ભાઈ આવે ને તો હું મારા પૈસાથી મંગાવું છું.
અરે તારા પૈસાથી મંગાવું, મારા પૈસાથી મંગાવું, છેલ્લે તો આપણા ઘરના પૈસાથી મંગાવું છું ને તું.
અરે મને એમ કે હું બહારથી મંગાવવાનું કહીશ ને તો તમે એમ કહો કે ખોટો ખર્ચો કરાયો, એટલે મેં ના કીધું.
કાલે તાર ભાઈ ભાભી માટે મંગાવ્યું તો ખોટો ખર્ચો ના થયો ને આજે મારા ભાઈ ભાભી માટે મંગાવ્યું તો ખોટો ખર્ચો થઈ જશે.
સારું તાર તમે તાર મંગાવી દો ને હોટલમાંથી, ભલે ખર્ચો થતો.
ભલે ખર્ચો થતો, આજે હોટલમાંથી જ આવશે.
અરે તમે તાર પતંગ હોટલમાંથી મંગાવી લો.
અરે તાજમાં ટેબલ બુક કરાવું છું હું આજે.
મંગાવી લો.